Gujrat ના આર્ટિસ્ટ છે, એવા આર્ટિસ્ટ મેં હજી સુધી ક્યાંય નથી જોયા કે આ બોટલને અંદર જુઓ કઈ રીતના આનું શું શું બનાવ્યું અંદર ગાર્ડન, જુઓ અંદર ઝૂલે બોટલને અંદર, બરોબર જુઓ તમે.
ગાર્ડન.
અને બીજું એક છે, હવે આ બોટલને અંદર આ આખી બોટલ છે બરોબર પેક, એની અંદર આખે આખું જહાજ બનાવ્યું. એ ભાઈનો ખુદનો ફોટો છે. અને જુઓ કઈ રીતના આખી ડિઝાઇન, મારો તો મગજ જ આમાં કામ નથી કરતો કે કઈ રીતના પોસિબલ થાય છે. આખે આખું જુઓ,
થોડા વગર
કોઈ જાતને તોડફાડ વગર એમને એમ આખે આખી બોટલ છે જુઓ. અને એક ઉપર છે મોટું જહાજ બનાવ્યું બાંબુનું, અને ડિઝાઇન તો જુઓ, લાઇટો ને બધું આમાં ફિટ કરેલ છે હો.
બાંબુ આર્ટ.
કઈ રીતના. અને બાંબુ બાંબુનું બનાવ્યું ને, આખે આખું બાંબુનું છે.
Bamboo art, હા, બાંબુ આર્ટ.
તો આ ભાઈ છે ને એને આપણે બધાને સપોર્ટ કરવાનો, કારણ કે Gujrat અને ભારતનું છે ને આ નામ રોશન કરે એવા છે. પણ હવે એક્ઝિબિશન ક્યાં હોય, ક્યાં જ્યાં થતું હોય ત્યાં ભાઈના નંબર એ એમાં ભેગા આપી દે, એટલે જ્યારે પણ કંઈ હોય તો એને છે ને તમારે ફોન કરવાનો કે ભાઈ અહીંયા એક્ઝિબિશન છે કે અહીંયા આપણે આ બનાવવું છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવે, એવું નહીં કે પાછું એની અંદર કંઈ ભારી માયલી વસ્તુ કે મોંઘી મોંઘી દાટ કે જોઈએ, બસ એક ખાલી બોટલ જોઈએ અને બીજું કંઈ નહીં. બોટલની અંદર પાછું તમે કયો એ બનાવી દે એમ, એવું નહીં કે ખાલી વહાણ ને આ આ તો ખાલી એની અત્યારે એના સેમ્પલ બનાવ્યા છે એમ, બાકી તો ઘણી બધી વસ્તુ બનાવી છે.
નહીં, સિમ્પલ હે.
મેન આ છે કે આ છે ને ભાગ્યે જ કોક કોક જ ક્યાંક જ જોવા મળે. મેં તો હજી સુધી નથી જોયું, લગભગ તમે નહીં જોયું હોય ને જોયું હોય તો કહેજો, કોઈ બીજું બનાવતું હોય તો તો એકાબીજા મળીને શું છે કે વધારે કંઈક કરે એમ. કારણ કે આવી વસ્તુ છે ને આ વિદેશમાં બહુ હાલે, આ વિદેશમાં છે ને ભૂકા કાઢી નાખે, બહુ પૈસામાં વેચાય અને ડિમાન્ડ બહુ.
હમ બરાબર. હા,
પણ આ આપણે ટૂંકમાં
પણ આપણે ન્યા ન્યા ઓલા આર્ટને બહાર પાડવા માટે સપોર્ટિંગ જોઈએ આપણે.
એ આ એક્સપોર્ટ થાય, હા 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 પણ એટલે ટૂંકમાં ઘણી બધી સાહેબ પહેલાં બનાવવી પડે, તમારે બનાવે, સ્ટોક કરે અને મોકલવું જોઈએ.
હા, કામ આપણે કરી શકીએ. હા, દુનિયાના કોઈ પણ ખૂણે જઈને આપણે કામ કરી શકીએ.
હા, તો આવી રીતે છે ને આપણે આ ભાઈની પ્રોડક્ટ છે ને એ વિદેશમાં પણ મોકલી શકીએ, પણ એની માટે ઘણી બધી બનાવવી પડે.
હા
પહેલાં તો એક્ઝિબિશન કરે ને તો ત્યાંથી શું છે કે આગળ આગળ પછી આના આખી પ્રક્રિયા હોય, એ પ્રક્રિયામાંથી પસાર થવું પડે.
હા.
તો તમારો નંબર આપી દો, એટલે જે ક્યાંય બી ક્યાંય એક્ઝિબિશન કે હોય ને તો સીધો તમારો જ કોન્ટેક કરે કે ભાઈ આ ભાઈ આ જગ્યાએ આ આર્ટનું છે, તો સીધો તમને જ કોન્ટેક કરે એમ.
હમ હા હા.
પછી મને મેસેજ કરે તો મારી પાસે ટાઈમ ન હોય જોવાનો, લાખો મેસેજ આવતા હોય, બોલ તમારો જ સીધો કોન્ટેક કરે.
એમ હા હા.
એટલે ક્યાંય પણ આર્ટિસ્ટનું હોય અને આવી રીતે એક્ઝિબિશન હોય ને તો ભાઈને ચોક્કસ બોલાવજો ને એ એની કલા રજૂ કરશે. અને હું તો કહું કે આને એના ભારત રત્ન એવોર્ડ પણ આપવો જોઈએ, કારણ કે આવી બધી કોણ અત્યારે કરે. આ જે એ બોટલને અંદર એવડા, હા, આની અંદર જો આખું બનાવવું એટલે હા પાછું અંદર ઝૂલામાં ઝૂલે છે અને આ વહાણ આખે આખું અંદર બનાવી દીધું એમ.
હા, ક્યાંય પણ ફોટો જોયા વગરનું અને આપણે નેચરલ બનાવવાનું, પૂરી વેસ્ટ વસ્તુમાંથી, વેસ્ટમાંથી બેસ્ટ. હા,
હજી તો કેટલા કેટલી પ્રકારના હું હું બનાવું આમ એમ કે હું
બનાવવામાં તો આપણે જે જહાજ બનાવીએ, આવા ગાર્ડન અથવા ફોટા ફ્રેમ બનાવવી કે કોઈ હમણાં મૂર્તિ અંદર બના હોય આપણે પ્લાસ્ટિકની, જેથી અંદર પેલી કરીને ઊભી કરીને વ્યવસ્થિત એને બધું બનાવવું.
હા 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 મા
ટૂંકમાં મારી નજર પડે કે આની મારે કોપી મારવી ને હું કોપી મારી શકું ગમે.
હા હા ગમે એની કોપી મારી દો ને.
હા, કોઈ પણ વસ્તુ.
હા, માણસને કોઈ ભાઈ કોઈને ધારો કે કોઈને ઘર માટે આવી રીતે બોટલ, પોતાના ફેમિલીનો ફોટો કે પોતાનો ભાઈનો ફોટો કે બનાવી દો તો તો એ ઓર્ડર આપી તો ઓર્ડર ઉપર બનાવી દે ને.
હા, ફોટો, હા હા, ઓકે ઓકે, હા, બધું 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 બધું. હા, ઓર્ડર આપે કે મારે આ મને ફોટો આપે કે મારે આ આની કોપી અંદર બનાવવાની છે તો હું બનાવી શકું.
હવે તમે ઓર્ડર આપ્યો ને એ પ્રમાણે એનાથી બન બનીએ એટલી કોશિશ કરીએ કે આવી રીતે તમને બોટલમાં તમારા ઘરમાં રાખવા માટે બનાવી દે, બરોબર?
યા
તો તમારો નંબર આપી દો, એટલે શું છે કે જેને બનાવવું હોય ને અને આવી રીતે એક્ઝિબિશનને થતા હોય ગવર્મેન્ટ તરફથી, Gujrat, ભારત સરકાર, તો એમાં એમ કે તમારો કોન્ટેક કરે તો લોકલ ફોર વોકલ.
હા
એટલે આપણે છે ને નાના નાના આવા ઘરે ઘરે છે ને આર્ટિસ્ટો છે, આ ખાલી એક ભાઈ નહીં પણ તમારા જેવા કેટલા ગામડા ગામડામાં Telent છે, પણ સ્ટેજ નથી.
હા નહીં, કેટલા ઘણા છે, ઘણા. હા, છે, સ્ટેજ નથી. બસ આપણે હું આજ એમ માનું ને કે બે હજાર ઓગણીસો નવ્વાણું ને બે હજારની સાલથી હું આ કામ કરું, એટલે મેં આવી અસંખ્ય બોટલો આવી ડિઝાઇન બનાવી નાખી.
Telent છે પણ સ્ટેજ નથી. ઓહો હો. હા હા, બનાવી નાખી પણ મેન
પણ મારી પાસે અત્યારે હાલમાં બે જ છે, કેમ કે જે કંઈ કોઈ આ હોય તો એ લઈ જાય એને જેથી.
હા મિત્રો હોય આ તે એને બધાને આપી દેવાના એમ જેને જેને.
હા બધી, હા,
એટલે મેન સ્ટેજ ન મળવાથી એમ કે આજ પચીસ વર્ષથી બનાવે છે ને અત્યારે.
સ્ટેજ ન મળવાથી આ આપણી દાબી દુબી રહી ગયા, બધી આપણે રહી ગયા.
હા, બસ દાબી દુબી ઈ છે, આમાં નીકળી ગયા એ નીકળી.
આજ તમારે જેવા મળ્યા ભાઈ તો રાજુભાઈ આપણે કે જો કોન્ટેક્ટ થાય, આપણે આગળ આગળ થાય તરત મોકલે
હા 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 હા, આ તો હું વર્લ્ડ વાઇઝ જાય એટલે માણસને તરત જોવે ને ખબર પડે એટલે તરત કોન્ટેક કરે.
તો આપણે આગળ.
એટલે આ તો હું ખાલી એક
હા, આપણે મારું જીવન એક એવું હોય કે તણક લાડ ડુંગર કીએ આવી વસ્તુ.
હા બસ બસ એવું હે એટલે.
મારું જીવન, મારી લાઈફ એક તણક લાડ ડુંગર છે.
હા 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 હા, આ ક્યાંક નો ક્યાંક હું જ ભગવાનને જયારે આ કૃપા થાય ને ત્યારે અચાનક ઘરે આવે.
જો તમારી જેવા ભાઈઓને જો કોઈ થોડોક સપોર્ટ મળી જાય તો આગળથી બરાબર ઘરે આવે. હા, તો આ બધું થઈ શકે.
એટલે આ બધું થ હા, થઈ જાય થઈ જાય.
બાકી તો આજ મારા જેવા આર્ટિસ્ટ પણ ઘણા બધા આપણા ઓલામાં છે કે ભાઈ બહુ સારી સારી આઈટમ, કોઈ ચિત્ર બનાવે, કોઈ સારી સારી વસ્તુ બનાવે, પરંતુ અમુકની લાઈફ મારી જેમ પણ હોય કે જેથી હા સ્ટેજ ન મળે, જેથી એને ટેલેન્ટમાં તો માતાજીને સરસ્વતી દયા હે કે ભાઈ
હા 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 હા, કેટલા બધા હારે હારે છે. હા હા હા, બધાને. હા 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 હા, કોઈ સ્ટેજ ન મળવાથી પાછળ, બાકી તો તમારું Telent તો છે જ, Telent તો હે તમારામાં. હા, એટલે જ ને. આ ભાઈ એવા છે કે આ ખાલી એક જ નહીં, આ પીઓપી કે હું પીઓપી ના માસ્ટર છે એમ, ખાલી આના જ માસ્ટર નહીં, પીઓપી ના માસ્ટર, બીજું ટૂંકમાં એ ટુ એ ટુ ઝેડના છે ને માસ્ટર છે એમ.
પીઓપી પણ કરું, રંગોળીઓ કરું, એટલું છે. મને કોઈ કહે કે મારે આ વસ્તુ બનાવવી તો હા,
કદાચ એન્જિનિયર પણ આની પાસે ટૂંકો પડે, એટલું બધું Telent છે, પણ સ્ટેજ નથી ને એટલે બધું ત્યાં ત્યાં છે.
કદાચ મને કહે કે આ ડિઝાઇન,
એટલે બધા
અથવા મને કોઈ પણ મારી ખાતરી પણ કરી શકે.
હા હા હા, ગમે એને અજમાવી લેવાની છૂટ.
હા હા, કોઈ પણ.
અને પાછી ગામો ગામ જ્યાં પણ આવા Telent વાળા કે કોઈ હોય ને તો બધા એના એના પણ મને કોન્ટેક્ટ કરજો, આપણે બધાને આગળ લઈ આવવા.
હા
નાના એવા ગામડામાં ઝૂંપડામાં બેઠા બેઠા કે ઘરમાં નાના એવા બેઠા બેઠા આવું કંઈ કરતા હોય ને ગમે એવું બીજું કંઈ, કારણ કે Telent તો આપણા પાસે બહુ છે, પણ બીજા સ્ટેજ ન મળવાથી ન્યા ન્યા રહી ગયા.
હા, છે છે છે. અમુક સ્ટેજ સ્ટેજ ના મળવાથી આપણે પાછળ હજી સપોર્ટ નથી મળતો.
હા, સપોર્ટ નથી મળતો. સપોર્ટ મળે એટલે હમણાં બધા તમે કાલે સવારે ક્યાં ના ક્યાં પહોંચી જાઓ.
હા હા, અને એક ધંધો ધંધાને કેવા થાય આપણામાં કે ધંધો ધંધાની એક એટલે છે.
આમાં તો ભાઈ કંઈ નહીં, આ તો હા, ને આની ડિમાન્ડ છે પાછી, કારણ કે ટોટલી ઘરમાં આવું કંઈક રાખવા માગે યુનિક, આ યુનિક છે.
હા, માગે યુનિક છે આ બધી
લોકો પાસે બધું છે, પણ એ બધું જેની પાસે ઓલરેડી છે.
આવી એન્ટિક વસ્તુ છે, યુનિક વસ્તુ આવી એ બધી. તો એવું હોય, હું અમુક વેસ્ટ વસ્તુમાંથી પણ એવી ડિઝાઇન ગોતતો જ હોય, મારા નજરમાં જ હોય કે આના કરવાથી આ સારું લાગે, આને સારી જગ્યાએ ઘરમાં રાખી દો તો ખાલી આવીને કોઈ જોવે ને તો કે ભાઈ ઓ આ હે તો વેસ્ટ વસ્તુ, પણ આ લાગે કેવી, આ કોપી કોની હે, એટલે આવી વસ્તુ પણ બની શકે, બરાબર.
હા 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 લાગે કેવી. હા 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 હા, બની શકે સો ટકા. તો તમારો નંબર આપી દો હવે.
એટલે મારા નંબર, મારું નામ રણમલ ગીગા કારાવદરા, મારા નંબર છન્નું ત્રણ છ્યાસી પિચોતેર સાત સિત્તેર.
તો આ નંબર ઉપર ક્યાંય પણ એક્ઝિબિશન હોય અથવા તો તમારે કંઈ પણ આવું બનાવવું હોય તો આ નંબર ઉપર તમે ઓર્ડર આપી શકો છો, બરોબર?
ને આપણી યુટ્યુબ ચેનલ પણ છે આર્ટિસ્ટ રણમલ, રણમલ,
હા હા હા, યુટ્યુબ ચેનલ આર્ટિસ્ટ રણમલભાઈ એનું યુટ્યુબ ચેનલ છે, તો એમાંય લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ બધું બનાવે છે ને એ લાઈવ જોવા મળશે.
હા એમાં છે, લાઈવ જોવા મળશે જ તમને.
હા હા હા, મળશે સો ટકા.
ઓકે, પણ પરંતુ આ બધું થોડુંક શું છે કે આપણે એટલા બહાર નથી પડ્યા, જાગૃત નહોતા આપણે, તો એને કારણે આજે એટલી લાઈક ફોલોવર નથી કોઈ ઓલા આપણે સપોર્ટિંગ બહુ.
હા હા હા, બસ બસ. હા હા, એ સમય. હા હા, થશે થશે, હવે થશે.
પરંતુ આજ રાજુભાઈ હતો, રાજુભાઈના માધ્યમથી જે કંઈ
હા હા, કંઈ નહીં, આપણે તો નિમિત્ત બનીએ, બાકી Telent તમારું હોય, અમારું તો કંઈ, મારું સ્ટેજ મારું હોય, Telent તમારી પાસે છે.
હા એમાં હા એ તો
તો હવે કંઈક બીજી એક મૂર્તિ છે ગણપતિ બાપાની કંઈક, હાલો જોઈએ એ પણ.
ઓલા ગણપતિ બાપાને, હા મારી આ સીએનસી કરેલી છે, આ સીએનસી કરેલી છે, તો સીએનસી કરેલી છે તો એથી જે તે આ સેમ હું દિવાલને આમાં દિવાલમાં બનાવી શકું પીઓપી પાવડરથી.
ઓકે, વાવ, જુઓ. ઓકે, આ શું છે?
પછી આ એમડીએફ પ્લાય છે, ઓકે, આનું સીએનસી કરેલું.
પ્લાય. ઓકે ઓકે,
હવે આનું હું દિવાલમાં રાખી અને જે તે તમે મારો યુટ્યુબ ચેનલમાં પણ છે આર્ટિસ્ટ રણમલમાં કે મેં જે ગણપતિ બાપા બનાવ્યા, બરાબર.
હા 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 હા, વાવ,
દિવાલથી બાર એમએમ ઉપસેલા આવે,
ઓકે,
દિવાલથી બાર એમએમ ઉપસેલા આવે, બા અંદર કોતરી નહીં પણ બા આઉટસાઇડ, બરાબર.
હા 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 હા, કોતરીની બાર. હા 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 હા, વાવ, હા હા, તમે બનાવ્યા
એ આ બનાવેલા ગણપતિ બાપા આપણા. આ મેં સીએનસી કરાવેલું હતા કારખાનામાં આ મશીનથી, ઓકે.
એટલે? હા, ઓકે,
પરંતુ આ વસ્તુ પાછી હું દિવાલમાં બનાવી હતું, દિવાલમાં આ પછી પ્લાય કાઢી લેવાની, પણ જે તે સમયે જે મેં મારા યુટ્યુબ ચેનલમાં છે કે કઈ રીતે બનાવવું,
દિવાલમાં. હા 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 હા, તમારે દિવાલને અંદર જ આ બનાવવું હોય ને હવે તો આ દિવાલને અંદર જ તમને બનાવી લેવાનો, આ કાઢી લેવાનો, એટલે દિવાલમાં જ રહી જાય એમ.
હા હા ઉપસેલા ગણપતિ બાપા રહી જાય એમ દિવાલથી બાર એમએમ આઉટ.
હા હા હા, તો તો નવા મકાનો બનતા હોય ને કોઈને આ બનાવવું હોય ને, હું પણ બનાવવાનો વિચાર કરું છું હવે આગળ, મને આ ખબર નતા, નહીં તો તમને વહેલું કહી દેત.
હા
તો આવે, હા, બનાવ.
તો એ બનાવી તો કહીજો, આપણે બનાવી દેવું ભાઈ.
તો આવું કંઈ બનાવવું હોય ને તો ચોક્કસ તમે ભાઈના નંબર આપેલા છે, બરાબર, અને યુટ્યુબ ચેનલ છે, તો ભાઈનો કોન્ટેક કરજો. અને એ કોન્ટેક ન થાય તો મને પછી કમેન્ટ કરજો અથવા તો મેસેન્જરમાં મેસેજ કરજો, એટલે હું ભાઈનો કોન્ટેક કરાવી દઈશ.
ઓકે, હા હા
અને બાકી નંબર છે એટલે એના ઉપર તમે ડાયરેક્ટ એનો કોન્ટેક કરજો.
ડાયરેક્ટ, હા તો પણ ચાલે.
જો ભાઈ કેવું ટેલેન્ટ છે ગણપતિ બાપા, જુઓ. વાહ ભાઈ, હા
આવો સેમ કોપી તમને સેમ પાછું ઉપસેલ આવે, એમાં કોઈ જાતનો પાછો એમાં તો એની ઉપર તમે કલર બલર આપણે જે કરવો હોય એ પણ કરી શકીએ.
હા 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 હા, ના ના, ખૂબ સરસ.
પીઓપી પાવડરથી બની જાય ને થઈ શકે.
હા, તો ચાલો આવી રીતે બધાને નાના નાના ગામડામાં રહેતા હોય ને બધાને સપોર્ટ કરો, બરોબર? હું તો કરું જ છું ને આવા તમારા ધ્યાનમાં હોય તો મને પણ કહેજો ને ભાઈને ફૂલ સપોર્ટ કરજો, યુટ્યુબમાંય કરજો. અને આવું કામ એક્ઝિબિશન કંઈ પણ હોય આવું કરવાનું તો ચોક્કસ તમારા ઘરે તો બધાના ઘર બનતા હોય તો આવું કંઈ તમે કોઈ પણ કોઈ આમાં ગણપતિ કે બીજા કોઈ ભગવાન પણ?
તો એને મારે સીએનસી સીટ કરાવવી પડે મશીનમાં, એની પાસે સેમ હું બનાવી શકું.
હા બરોબર, હા હા બરોબર. ગમે એ ભગવાનના તમારે કરવા હોય તો એને એને સીટ બનાવવી પડશે ને જે એનો ચાર્જ લાગશે એ આપ આપવાનો રહેશે તમારે, પણ તમને બધું ટૂંકમાં બનાવી દેશે.
હા
એ પણ દિવાલમાં, આ તો દિવાલમાં નથી, આ તો ખાલી આમ પ્લાય ડેમો પૂરતી પ્લાય છે, પણ આ માઇલેજ તમને દિવાલમાં બનાવી દેશે, બરોબર?
હા, દિવાલ દિવાલ આ તો ખાલી પ્લાય મેં રાખી ડેમો પરથી મારે ધ્યાનમાં. હા, એ મારી યુટ્યુબ ચેનલમાં છે જ કે મેં જે તે બનાવ્યું હોય
હા, તો યુટ્યુબ ચેનલ છે એમાં તમે જોઈ શકો અને ઓર્ડર પણ દઈ શકો.
જોઈ શકો. હા હા
તો સપોર્ટ કરજો ભાઈને બને એટલો વધારે શેર કરજો, જેથી કરીને આખા ભારતમાં આખા Gujrat માં બધાને ખબર પડે કે આપણા Gujrat ના ટેલેન્ટ કેવા કેવા છે, બરોબર?
હા, મારી ચેનલમાં તો જ્યાં એટલે તો એને ઘણી બધી ડિઝાઇન મળી જાય જોવા.
હા હા, એમાં તમે જોજો, ઘણી બધું આવું જોવા મળશે નવું નવું. અને જે કોઈને કરાવવું હોય તો ભાઈનો નંબર આપેલો છે આમાં, તો એમાં હું લખી નાખીશ સાઈડમાં, તો એમાંથી તમે કોન્ટેક કરી શકો. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ, જય ગણપતિ બાપા.
જય માતા, જય શ્રી જય ગણપતિ.